જય ખુખારમાં મેલડી. શું તમે ભક્તિ કરો છો તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જાહેરમાં ગાદી ભરી અને 10-10 હજાર ભાવિકો વચ્ચે મને ગાદી પર આવો બોલવાનો મોકો આલ્યો છે. આવું મેલડી કહું. હું બોલું છું પણ થોડું થોડું તમે વાપરતા રહેજો. હું કહું છું થોડું થોડું તમે કદાચ મગજમાં ઉતારતા રહેજો. જીવનમાં તમારા બેડા પાર ના કરું ને તો લગીનું મેલડીને જપું. હા, બીજી એક વાત કહીશ, કેટલાય મારા સાનિધ્યમાં ઘેર બેઠા પ્રવચન જોયા, ઘેર બેઠા માનતા રાખી, દરેકના દુઃખ ઘેર બેઠા મેં મેલડીએ મટાડ્યા હતા. આવું કહું છું માતા. તો ઘેર બેઠા કદાચ મોનતા રાખવાથી કેન્સર મટી જતા હોય, ઘેર બેઠા મોનતા રાખવાથી તમારું ગમે તેવું દુઃખ ભાગી ભૂકો થઈ જતું હોય, તો ઘેર બેઠા ખાલી યાદ કરવાથી તમારા દેવી દેવતાના તમારા કર્મોનો કદાચ ગુનાનું સમાધાન ના બતાવી દઉં ને તો મેલડી નહીં. કેટલા નહીં સમાધાન બતાવ્યા, કેટલા નહીં બાકી છે, અને જેને જેને બાકી છે ને એને પૂરું કરી આલીશ. આવું મેલડી ગેરંટી આલું. બસ ખાલી 2 મહિના વેઠી લેજો. બારેજા ગોમે એવી જગ્યા નહીં કે જો મારા ભાવિકો આવી રે. બારેજા ગામમાં આજુબાજુના વિસ્તારમાં કોઈ એવા મોટા જબરા હોલ નહીં કે જો મારા ભાવિકોની ભીડ આવી રે. હું મેલડી આવું કહું. એના માટે જ મારા આવા ખુલ્લા મેદાનમાં આવું ભરી સભા મોટા મંડપ બોધીમાં બેહવું પડે. નકર હોલ મળવા બધું તૈયાર છે, હોમેથી આવવા તૈયાર છે, છતાંય પણ તમારી ચિંતા કરી કે મારા ભાવિકો ચો બેસે, મારા ભાવિકો ચો ઉભા રહેશે, આવી ચિંતા કરીને આવી જગ્યાઓ લઈને આવું. આ જેણે જેણે જગ્યા આલી એવા નહીં મારા આશીર્વાદ. આ શેથી કદાચ હાલનારા વ્યક્તિને હીન ભાવ થાય, આવું મેલડી કહું છું. હો, દરેકને ખૂબ રામ છે. પ્રવચન સાંભળતા હોય તો લગીને ભાવિક એવો નહીં હોય કે એને ભૂખ લાગવા દીધી હોય, આવું કહું છું. એને ગમે તેવા વ્યસન કદાચ 10-10 મિનિટે જોતા હશે, ગમે તેવા વ્યસન અડધો કલાક કલાકે જોતા હશે, પણ મારા સાનિધ્યમાં બેઠા પ્રવચન સાંભળ્યા પછી હું માતા એવું કહું છું, ખાલી એક અડધો કલાક કલાક એક ધારી બેહી રહે ને તો એનું વ્યસન ના વાપરે, હું એ મેળવી છું. કેમ કે બધા વ્યસન ભૂલવાની મારા વ્યસનની લત લગાડી, બધા વ્યસન મુકાઈ મારા મેલડીના મારા રોમના નોમની લત લગાડી. જો કદાચ આ વ્યસન કોઈ દાડો ઉતારવા નહીં દઉં, આવું સોલંકી પેઢીની મેલડી કહું.
દરેકનો વારો આવશે, દરેકનો નંબર આવશે. આવું મેલડી કહું છું. થોડો સહકાર મારા સેવકો તમે આપજો, જેથી કોઈનો આસ્થા વિશ્વાસ તૂટે નહીં. જેમ કે અમુક માણસો કંઈક ભાવિકો એવા આવતા હોય કે મારો નંબર નહીં આવ્યો, માં એક વખત તારા સ્ટેજ ઉપરથી દર્શન નહીં થયા, એક લાવો એક મોકો તો હાલ તારા દર્શન કરવાનો. પણ હું મેલડી એવું કહું છું, કદાચ છેટે બેઠા બેઠા મારા દર્શન થતા હોય ને તો આગળ શરણો બેઠા બરાબર રહેશે. હું મેલડી આવું છું. મારા દરેકને સારું કરી દરેકને લાભ આલવો હોય, પણ આટલા બધા ભાવિકો હોય એની વચ્ચે આવી વ્યવસ્થા જાળવવી મુશ્કેલ પડે. ચમ આટલા બધા ભાવિકોની રસોઈ બનાવી, આખું અઠવાડિયું આની શોભા સજાવટ કરવી, આગુ પાછું કદાચ વરસાદ પડેલો હોય તો માટી બાટી આગુ પાછું કરવું, આખું અઠવાડિયું મારા સેવકો કદાચ મહેનત કરી કરી થાકી જાય ને, છેલ્લે રવિવારે આટલું કદાચ સજાવટ થઈને તૈયાર થાય છે. આટલું વિચાર કરજો. તમે તો ખાલી રવિવાર આવીને દર્શન કરીને જતા રહેતા હશો ઘેર, પણ મારા સેવકો આખું અઠવાડિયું રાત દાડો મહેનત કરી કદાચ આ બધું સુખ સુવિધા બધી હરખી વ્યવસ્થા કરતા હોય તો એમની મજબૂરીમાં કદાચ તમને કહેવું પડતું હશે કે ભાઈ થોડા આગા જાઓ, દૂર જાઓ. કેમ કે વ્યવસ્થા કરવી રમત વાત નહીં. ખાલી એક વખત એક દાડો સેવક બની ખાલી ઉભા રહેજો, તમને તમારું ખબર પડી જશે કે સેવક બનવું કેટલું અઘરું છે. મેલડી આવતો કોકની ગાળે ખાવી પડે, કોકનો ઠપકો ખાવો પડે, કોકનું હોભળવું પડે, તારે મારો સેવક બનાય છે. એમને મારે સેવા કરવી તે મુશ્કેલ. આવું સોલંકી પેઢીની મેલડી કહું છું. અને જેને જેને કદાચ અનુભવ કરવો હોય એક દાડા માટે કદાચ મારી જોડે સેવા માંગી લેજો, અને હું જે સેવા આલું એ જો પૂરેપૂરું કર્તવ્ય અંગાત પાલન કરી શકે ને તો મેલડી એને સલામ કરવા આવું કહું છું માતા. કેમ કે મારી પૂરેપૂરી સેવા કોઈ કરી ના શકે, મારી પૂરેપૂરી નિસ્વાર્થ ભાવે સેવા પટેલ કોઈ ના કરી શકે. બધા સ્વાર્થથી જ આયા છે, કોઈ નિસ્વાર્થ ભાવે કોઈ આવ્યું નહીં. આવું મેલડી કહું. કોઈ એવું કહેતું હોય કે માં અમે સ્વાર્થ વગર આયા છે, પણ ના, તમને મારી જોડથી કંઈક આશા છે, અમારું સારું થશે, અમારું કલ્યાણ થશે, અમારું ભલું થશે, અમારા દુઃખ દૂર થશે, આવું તમારી આશા મારા પ્રત્યે ખેંચી લઈને આવી છે. ભલે કદાચ સ્વાર્થથી આયા પણ નિસ્વાર્થ ના બનાવી દો ને તો હું મેલડી નહીં. હા, જગતમાં હું એ જ લેવું છું કે જેને માતા નહીં જોઈ એના અનુભવ કરાવી દઉં, જેને માતાના દર્શન સપને રૂબરૂ નહીં કર્યા એના રૂબરૂ સપના દર્શન આલ્યા, આવા તમારા અનુભવ મેલડી આવું છું. કઈ દીકરી એવી કે માં તમે રૂબરૂ ચુંદડીમાં દેખાયા, અમારી જોડે ઉભા હતા, અમારા રસોડામાં ઉભા હતા, અમારા ઘરના દરવાજે ઉભા હતા. આવા તમારી દ્રષ્ટિએ કદાચ સાક્ષાત મન મેલડીને આવી ચુંદડીઓ જોયું હોય તમારા ઘરના ઉમરે તો સમજી લો 24 કલાક વાટા ફેરા મારા મેલડી ના હોય.
કઈ દીકરા એવા અનુભવ કર્યા કે માં અમે વિડીયો જોતા જોતા તું રોમ બોલી, માં વિડીયો જોતા જોતા તું રૂબરૂ આવી, માં અમારા ઘરના ધાબા પર તું ફરતી, માં અમારા જૂના ગામડે ઘરના તું ફરતી. જો કદાચ હાથ પકડી પકડી કદાચ તમારા જૂના ગામડે સુધી હું પહોંચતી હોય ને તો સમજી લો દરેકનો ઇતિહાસ મારી જોડે પડ્યો. તમે એક રવિવાર અહીં આવ્યા હોય એટલે મારા હજારો રૂપ લઈ હજારોના ઘેર જઈ અને એમના પેઢીઓની માતાઓને મળી તમારા દુઃખના સમાધાન પૂછી આવી જઈ હોય. મારે કઈ અહીં બેહો ને પછી હું જઉં એવું નહીં હોતું. તમે એક રવિવાર ખાલી મારા સાનિધ્ય પગ મેલ્યો હશે ને, એક રવિવારમાં તમારા જૂના ગામડે જઈ તમારી માતાઓ પૂછી પૂછી તમારા વડીલોના ગુનાનો સમાધાન કદાચ પૂછી પૂછી આઈ પાછી આઈ તમને ખાલી અહીં હોમે બેહો ને એટલે સીધો ઇતિહાસ કહી દઉં, એટલે મારા વાર નહીં લાગતી. નકર એક ઇતિહાસ ફરવા અત્યારે તો કદાચ રાતોની રાત જાય, પેઢીઓની પેઢીઓ જાય. કોઈ ગોવા દૂર જાઓ, દોણા નખાઓ તો એક ખાલી એક નોન ઓમથું એક શિકોતર પકડવા અત્યારે, એક પૂર્વજ પકડવા અત્યારે તો આખી રાતની રાત કાઢી નાખે. તો હાથમાં ના આવે કઈ જગ્યાનું છે, ખાલી ભુવો તું ચેક કરી આલે કે આ શિકોતર તમારું કોક છે, પણ કોણ છે એ ખબર નહીં હોતી. પણ કઈ ભાવિકોનો આવો અનુભવ કે મેં નોમ સુધી કીધું આવું મેલડી કહું. કોઈને પોતાની માતા કદાચ કોઈ ભુવા ખોરી આલે કે તમને મેલડીનું દુઃખ છે, પણ મેલડી કોની, કેવી મેલડી, કઈ જગ્યાની, કયા ડોહાની, તમારા ડોહાના નામ સુધી હું મેલડી કહી દઉં છું, એ મારા સત છે. મેલડી કે ઝોપડી કે સધી, ગમે તે માતાનું દુઃખ હોય, પણ એ માતા તમને શું કામ નડે છે એ મારું કોમ છે કહેવાનું. કોઈ માતા, કોઈ દેવ, કોઈ શક્તિ તમને કારણ વગર નડી જાય એવું તો જગતમાં કોઈ નહીં. અને કારણ વગર નડવા વાળા મૂર્છો વિદ્યા વાળા તો ખાલી મારો મેલડીનો ખુખાર મેલડીનો પડકાર પડે ને એને નાહી જવું પડે. કારણ વગર કદાચ કોઈ વિદ્યા પ્રહાર કરી હોય, કોઈ મૂર્છોટ મારી હોય, કોઈ મંત્ર તંત્ર વાપર્યા હોય તમને બરબાદ કરવા, તો એવાના ઘેર તો ખાલી મારા સાનિધ્ય આવવાથી એની મૂર્છોટ વિદ્યા તંત્ર વિદ્યા સાધના બધી છે ને મારી ભસ્મ કરીને કદાચ એના પગના તળિયે દબાઈ દઉં, હું એ ખુખાર મેલડી છું. આ તો તમારી ઘરની માતા થોડી આડી થાય, તમારી ઘરની માતા મને થોડી રોક એટલે તમારા દુઃખ દૂર કરવામાં અમુક વાતે પાછી પડતી હોય. નકર મારા એ પાવર છે ને, ખાલી મોનતા રાખવાથી ભલભલાની માતાઓ ધૂણવા આવી જાય, હું મેલડી આવું કહું છું. ખાલી યાદ કરવાથી ભલ ભલાની માતાઓ બોલતી થઈ જાય. આવા દરેક દીકરાઓનો અનુભવ હશે મારા મેલડીના રામ. કોઈની ચામુંડ બોલતી થઈ, કોઈની મહાકાળી બોલતી થઈ, કોઈની અંબે બોલતી થઈ, કોઈની સતી બોલતી થઈ, કોઈની મહાવતી, કોઈની ખોડિયાર, કોઈની આશાપુરા.
આવી દરેકની માતાઓ જો ભૂલતી થઈ હોય ને, તો મારા સાનિધ્યમાં આવવાથી, મારા સાનિધ્ય બેહવાથી, મારા પ્રવચન સત્પ્રવચન સાંભળવાથી તમારી અંદર આત્મામાં જે શક્તિ પહેલેથી હશે એ ઓટોમેટિક જાગૃત ને એક્ટિવેટ થઈ ધૂણવા આવ્યું મેળવી આવશે.